સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ મહિનો એટલે કે ઉપવાસનો મહિનો. તો આ ઉપવાસના મહિનામાં આજે આપણે બનાવીશું ફરાળી રાજગરાની puri. તો સર્વપ્રથમ આપણે જે puri સાથે લઈ શકીએ ને એવી આપણે દહીંની ચટણી બનાવી લઈએ. તો અહીં મેં એકદમ મોડું મધુરું મધુરું દહીં જમાવ્યું છે, તો એ દહીં પણ સરસ જામી ગયું છે. તો હવે આને હું બીજી તપેલીમાં ટ્રાન્સફર કરીશ, કારણ કે એ થોડીક નાની પડે છે એટલે ફેરવવામાં થોડુંક બહાર આવી જાય એટલા માટે. તો હવે એમાં આપણે 5 ચમચી મેં મિશ્રીનો પાવડર કર્યો છે અને સ્વાદ પ્રમાણે આપણે સિંધવ નમક કરવાનું છે અને તીખાસ માટે આદુ મરચાંની મેં થોડીક પેસ્ટ કરી છે અને આપણે એને વિસ્કરની મદદથી ફેટી લેવાનું છે. તો શું થશે કે દહીંના ગાંઠા હશે ને એ ભાંગી જશે અને ચટણીના ફોર્મમાં આવી જશે. તો આ દહીંની ચટણી તમે આપણે જે મુઠિયા ઢોકળા કરીએ ને એની સાથે કે પછી આપણે જે થેપલા બનાવ્યા હોય દૂધીના કે મેથીના કે પાલકના, એની સાથે આ ચટણી બહુ સરસ લાગે. તો એકવાર ચોક્કસથી ટ્રાય મારજો. તો ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે, કંઈ બહુ વાર લાગતી પણ નથી. તો હવે આપણે એને એક બાજુ સાઈડમાં રાખી દઈએ હવે, અને હવે આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. તો અહીં મેં એક કડાઈમાં રાજગરાનો લોટ લીધો છે, એને આપણે ચાળી લેવાનો છે. તો આ રીતે પેકેટ ઉપર રાજગરાનો લોટ લખેલો હોય ને એ પેકેટ તમારે લેવાનું. ખાલી રાજગરાનો જ લોટ છે, આમાં કોઈ બીજો મિક્સ લોટ નથી. તો અહીં મેં 1.5 વાટકા જેટલો રાજગરાનો લોટ લીધો છે. તો એની સામે આ મેં એક વાટકો સિંગદાણાની શેકી એના ફોતરા ઉખેડી અને એનું પલ્સ મોડ ઉપર આ રીતનો ભૂકો તૈયાર કર્યો છે. અને આ પછી બીજો ભૂકો છે ને એ કાજુ અને બદામનો છે. જો તમારી પાસે હોય તો કરવાનો, નહીંતર એને સ્કીપ પણ કરી શકાય. અને 2-3 ચમચી જેટલા તલ કરવાના. તલ થોડાક ચડિયાતા કરો એટલે સરસ સ્વાદ આવશે. અને આમચૂર પાવડર કર્યો 1 ચમચી જેટલો અને સિંધવ મીઠું કરવાનું. અને મેં થોડુંક સંચળ કર્યું છે, તો મીઠું આપણે એ પ્રમાણે કરવાનું. અને આદુ મરચાંની પેસ્ટ જે તમારે તીખું ખાવું હોય એ પ્રમાણે કરવાની. અને અહીં મિશ્રીનો પાવડર કર્યો છે અને ધાણા કર્યા છે. તો ઉપવાસમાં આપણે લાલ મરચું ન ખાઈએ તો અહીં મેં મરીનો પાવડર થોડોક કર્યો છે. અને 2 ચમચી જે આપણે રેગ્યુલરમાં વાપરતા હોય ને એ 2 ચમચી જેટલું તેલ કર્યું છે. અને આ બધા મસાલા બરાબર મિક્સ કરી લેવાના. જો આ તમે આમાં તેલનું મોણ કરતાં કદાચ ભૂલી જાઓ ને તો પણ વાંધો નહીં આવે, કેમ કે આપણે એ પાણીથી લોટ નથી બાંધવાનો આ પૂરીનો.
અહીં આ લોટને આપણે બટેટાથી બાંધશું એટલે puri આપણી એકદમ સોફ્ટ થશે. તો હવે આને લોટ બાંધવા માટે આપણે બટેટાને એમનેમ નથી ભેળવવાના, એને આપણે ખમણીને લમ્સ ફ્રી બટેટા હોય એ રીતે આપણે લોટ બાંધવાનો. આ બટેટાને તમે સેવ પાડવાના કે ગાંઠિયો પાડવાના સંચાથી નહીં પણ આમાં કાઢી શકો છો. મતલબમાં કે આપણે બટેટામાં ગાંઠ આવવી ના જોઈએ, તો લોટ આપણો એકદમ સ્મૂથ બંધાય. તો અહીંયા મેં આ 300 ગ્રામ જેટલો લોટ છે, તો એની સામે મેં 250 ગ્રામ જેટલો આપણે શિંગદાણાનો ભૂકો કર્યો છે ને થોડાક કાજુ બદામનો કર્યો છે, એનાથી અડધો. તો એની સામે મારે અહીં નાના નાના 4-5 બટેટા આમાં વપરાઈ જશે. જો તમે જે ક્વોન્ટિટીમાં બાંધતા હોય ને લોટ એ પ્રમાણે તમારે બટેટા બાફવાના, પણ આમાં જલનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો લોટ બાંધવા સમયે. અને લોટ બાંધવામાં થોડીક વાર લાગશે, કેમ કે આપણે એ પાણી આપણું બટેટામાંથી જેમ જેમ છૂટું પડશે ને એમને જ આપણો લોટ બંધાતો જશે. તો અહીં મેં ફૂલ ફોરવર્ડમાં આપને બતાવ્યું છે. તો હવે આ રીતેનો લોટ આપણે બાંધી અને આ રીતની આપણે પતલી ટીકી તૈયાર કરવાની છે હથેળીથી. અને આપણે વચ્ચેના ભાગથી નહીં ટીપવાની, એને જે હથેળીનો જે નીચેનો ભાગ હોય ને એનાથી ટીપવાની, એટલે એ રીતે સરસ તૈયાર થાય. તો હવે આને આપણે તળી લઈએ. તો તેલ આપણું મીડિયમ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ પણ મીડિયમ હોવી જોઈએ. જો ફૂલ તેલ રાખશું ને તો આપણે ઉપરથી ને તો લાગશે કે તળાઈ ગઈ છે, પણ અંદરથી જે રાજગરો છે ને એ કાચો સ્વાદ આવશે. એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને તેલ પણ આપણું મીડિયમ આવે ને ત્યારે જ puri કરવાની. અને જો તેલ થોડું ઓછું આવેલું હશે ને તો પૂરીમાં તેલ ચડી જશે, એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. અને આપણે puri નાખ્યા પછી પણ આપણે તરત એને નથી ફેરવવાની, નહીંતર puri આપણી ભાંગી જશે. થોડીક બદામી રંગની થાય ને એટલે પેલું પડ આપણે ફેરવવાનું, અને આ પેલું પડ ફરશે ને પછી જ આપણી puri ફૂલીને દડા જેવી થશે. તો જોઈ શકો તમે આમાં કે આપણી બધી puri હવે ફૂલી ગઈ છે. તો આ રીતે જો તમે પૂરીને તળશો ને તો એમાં બિલકુલ ઓઇલ નહીં રહે પૂરીમાં. અને આ puri તમે નાના બાળકો કે જે આપણા ઘરમાં બુઝુર્ગ લોકો હોય ને એ પણ આ પૂરીને લઈ શકશે, કે જે ઉપરથી ક્રિસ્પી હશે પણ અંદરથી ને એકદમ સોફ્ટ હશે. એનું કારણ કે આપણે બટેટાથી લોટ બાંધ્યો છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી રાજગરાની puri. તો હવે આને આપણે આ રીતનો કલર પકડીને એટલે આપણે કાઢી લેવાની, કારણ કે રાજગરો પાકીને એટલે કલર થોડોક વધારે પકડી લે. આપણને એવું લાગે કે આ બળી ગઈ છે, પણ બળી નથી. આ સ્ટેજ ઉપર જ આપણે એને થવા દેવાની.
તો તૈયાર થઈ ગઈ છે આપણી રાજગરાની puri. તો એને આપણે હવે દહીંની ચટણી સાથે સર્વ કરીશું. તો મિત્રો, video ગમે તો લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા નવા video આપને જોવા મળે. તો ફરી મળીશું એક નવી રેસીપીમાં, ત્યાં સુધી સર્વને મારા જય શ્રી કૃષ્ણ.